શહેરના માંજલપુર વિસ્તારમાં અલૈયા બલૈયા ગરબા મહોત્સવનું આયોજન છેલ્લા 28 વર્ષથી અજયભાઈ દવે તથા તેમની ટીમ દ્વારા ખાસ બાળકો માટે કરવામાં આવે છે. ગરબા મહોત્સવ બાદ રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. દશેરાની વાત કરીએ તો દશેરા, જેને વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મના અગત્યના તહેવારોમાંનો એક આ તહેવાર છે. દશેરા પર્વ નવરાત્રિના 10મા દિવસે ઉજવાય છે. શાસ્ત્ર મુજબ ભગવાન શ્રી રામે આ જ દિવસે રાવણનો સંહાર કરીને સત્ય અને ધર્મની જીત સ્થાપી હતી. આ તહેવાર સદા સત્ય, ન્યાય અને સદાચારની વિજયનું પ્રતીક છે. દેશભરમાં રામલીલાનું પણ આયોજન થાય છે અને આ દિવસે રાવણ, મેઘનાદ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરવામાં આવે છે. આ દિવસે શસ્ત્ર પૂજન પણ કરવામાં આવતું હોય છે. દશેરાના દિવસે નવા કાર્યોની શરૂઆત કરવી શુભ માનવામાં આવે છે. દશેરા એવું શીખવે છે કે અસત્ય, અહંકાર અને અન્યાયનો અંત અનિવાર્ય છે અને સત્ય તથા ન્યાયની હંમેશા જીત થાય છે. ત્યારે દશેરા નિમિત્તે વરસાદનું વિઘ્ન હોવાને કારણે દશેરાના બીજા દિવસે અલૈયા બલૈયા ગરબા મહોત્સવના મેદાનમાં રાવણના પૂતળાનું દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ગરબા પણ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી સત્યન ગુલાબકર, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નવરાત્રિની અમારી સાથે એવા પહેલા રાવપુરા અને હવે ભાજપ એવા યોગેશભાઈ પટેલ, સાથે અમારા અંગત સ્નેહી પૂર્વ ધારાસભ્ય, જેઓ ચાર ટર્મ ધારાસભ્ય રહ્યા એવા
પંચ સહસ્ર ત્યાં સોઈએ, પંચ સહસ્ર ત્યાં સોઈએ, પંચ.
આહુતિ તરફ જઈ રહ્યો છે, એનું આપણે દહન કરીશું.
નવરાત્રિના 9 દિવસ પછી વિજયાદશમીના પાવન અવસરે
અસત્ય પર સત્યના પર્વને મનાવીશું.
જેવી રીતે ભગવાન શ્રી રામે રાવણનો સંહાર કરીને ધર્મનો વિજય કર્યો અધર્મ પર, સત્યનો વિજય કર્યો અસત્ય ઉપર અને પ્રકાશનો વિજય થયો અંધકાર ઉપર.
આ આપણી વર્ષોની પરંપરા છે. વરસાદી વિઘ્નને કારણે એક દિવસ આપણે મોડું કર્યું છે. કુદરતે પણ આજે આપણને સાથ આપ્યો. ખૂબ મોટી સંખ્યામાં બાળકો આવ્યા, એમના પેરેન્ટ્સ પણ આવ્યા, એ તમામનો આભાર.
એને ઉત્સાહ અને ઉમંગથી ઉજવવા માટે દર વર્ષે અલૈયા બલૈયા ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમાન અજયભાઈ અને એમની ટીમ દ્વારા દર વર્ષે રાત્રે 12 વાગે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે.
પોલીસ ખાતાનો પણ આભાર અને પાલિકા તંત્રનો પણ આભાર. અને વર્ષોથી અમારી સાથે રહેલા, પહેલી નવરાત્રીથી સાથે રહેલા અમારા યોગેશ પટેલ, જીતેન્દ્રભાઈ સોગડિયા, સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી સહિત તમામ બાળ મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ.
એ જ ક્રમમાં આ વર્ષે પણ 29મી વખત અહીંયા ગરબા થઈ રહ્યા છે અને આજે રાવણ દહનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
આવતા વર્ષે અહીંયા જ મળીશું અને 30મી નવરાત્રી ધામધૂમથી ઉજવીશું.
હું અલૈયા બલૈયાની શ્રીમાન અજયભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ આપું છું અને વિજયાદશમીની પણ સૌને હું શુભકામનાઓ આપું છું.
થોડી વારમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન, રોજે રોજની સ્પર્ધા, રોજે રોજના ઇનામો છે. બાળ મિત્રો, 29 વર્ષ પૂર્વે એક વરિષ્ઠ પત્રકાર અનિલ દેવપુરકરના મગજમાં એક વિચાર સ્ફુર્યો કે બાળકોની અલાયદી નવરાત્રી હોવી જોઈએ, કારણ કે બાળકો, નાના નાના ભૂલકાઓ નવરાત્રીમાં જાય તો મોટાઓના પગ નીચે કચડાય, એ ન થાય એ માટે એક બાળકોની, બાળકો દ્વારા બાળકો માટેની નવરાત્રી હોવી જોઈએ. એ વિચારને અમે મૂર્તિમંત કર્યો. 29 વર્ષ પૂર્વે અમે વચન આપ્યું હતું કે બાળકોને અમે નિઃશુલ્ક ગરબે ઘુમાવીશું, એ વચન આજે પણ અમે પાળ્યું છે. 29 વર્ષોની સફરમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ જે ઊંચાઈ પર અલૈયા બલૈયા છે કોઈ પહોંચી શકે એમ નથી. આ વડોદરાના સર્વોત્તમ પહેલા ગરબા છે અને સૌથી મોટા ગરબા છે એવું સૌ કોઈ સ્વીકારે છે. બાળકોના હાથ તો યુનાઇટેડ વે છે અને બાળકોના હાથ તો વીએનએફ છે. અમારા જ બાળકો અહીંથી તૈયાર થઈને જાય છે અને મોટા ગરબાઓના બ્રાન્ડ એમ્બેસેડર બને છે. એ અલૈયા બલૈયાની સૌથી મોટી સફળતા છે. આજે બાળકો આવ્યા, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, પરીક્ષા હોવા છતાં આવ્યા. વર્ષોની પરંપરા તૂટી, કુદરત ગઈકાલે રૂઠી હતી અને રાવણ દહન ન થઈ શક્યું. આજે રાવણ દહન પણ થયું. ખૂબ સુંદર રીતે રાવણ દહનને માણ્યો. જે બાળકો આવ્યા એમનો આભાર. આટલા વર્ષોમાં અમારી સાથે જે રહ્યા તમામનો આભાર. અમારા ગાયક વૃંદ, શિવ સાધના વૃંદનો આભાર, અપૂર્વાનો આભાર, સાથે અમારા જિજ્ઞાસુનો આભાર, જેમણે જેમણે અહીંયા વગાડ્યું છે એ તમામનો આભાર અને પોલીસ પ્રશાસન તમામનો આભાર અને મીડિયાનો પણ સૌથી મોટો આભાર.
છેલ્લા 29 વર્ષથી અલૈયા બલૈયા નાના બાળકોના ગરબા
ખૂબ જ સરસ.
વર્ષોથી સારી રીતે થાય છે અને દર દર દશેરાના દિવસે રાવણનું દહન પણ થાય છે.
ટૂંક જ સમયમાં આપણે
એટલે આ વખતે વરસાદના વિઘ્નને લીધે એક દિવસ વધારે કુદરતે આજે સાથ બી આપ્યો છે અને સારી રીતે રાવણ દહન થશે. એટલે અલૈયા બલૈયામાં જે બી અહીં માંજલપુર વિસ્તાર તેમજ અન્ય જગ્યાએથી જે ખેલૈયાઓ આવે છે, એ વર્ષોથી અહીં આ અલૈયા બલૈયામાં ગરબા ગાઈને આ ઉત્સવ નવરાત્રિનો ઉજવે છે. એ બદલ જે ખેલૈયા છે એનો બી હું આભાર માનું.